યજ્ઞ એટલે વેદોનું હૃદય, યજ્ઞ એટલે સનાતન ધર્મનું એક પ્રતીક, એક નાભીની જેમ વિશ્વનું જો મૂળ કહી શકાય તો આ એક યજ્ઞ છે. હિન્દુ ધર્મમાં ઘણા સમયથી, પ્રાચીન કાળથી અનેક પ્રકારના યજ્ઞો થતા આવ્યા છે. ત્યારે આવો જ એક વિષ્ણુ યાગ મહાયજ્ઞ અત્યારે હાલ મોરબીના રવાપર રોડ ખાતે આવેલા શાસ્ત્રી નગર મુકામે આજથી પ્રારંભ થયો છે. હું દર્શકોને વિગત આપી દઉં કે રવાપર ગામના માજી સરપંચ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રના જાણીતા ઉદ્યોગપતિ એવા ગોપાલભાઈ વસ્તાભાઈ કાસુંદ્રા, કે જેઓ તેમના સ્વર્ગસ્થ ધર્મપત્ની પુષ્પાબેન ગોપાલભાઈ કાસુંદ્રા તેમજ સમસ્ત કાસુંદ્રા પરિવારના મોક્ષાર્થે આ વિષ્ણુ યાગ યજ્ઞનું હાલ આયોજન કર્યું છે. ત્યારે આ વિષ્ણુ યાગ યજ્ઞમાં જેઓ આચાર્ય પદે શોભાવી રહ્યા છે તેવા અત્યારે આપણી સાથે રાજુભાઈ શાસ્ત્રી અત્યારે આપણી સાથે, અત્યારે આપણે એમની સાથે વાતચીત કરીએ કે આ વિષ્ણુ યાગ યજ્ઞનું શું મહત્વ છે. રાજુભાઈ, આ વિષ્ણુ યાગ યજ્ઞનું શું મુખ્ય મહાત્મય છે?
મહાત્મ્ય એ છે કે વિષ્ણુ યાગ કર્મ કરવાથી દિવંગત આત્માને પેલાવેલી શાંતિ મળે છે અને ત્યાર પછી કોઈ જીવાત્માની દુર્ગતિ નાશથી સદગતિ પ્રાપ્તિ. કોઈની દુર્ગતિ થયેલી હોય જીવાત્મા હોય તો એની શાંતિની અનુભૂતિ થાય છે. અને કહેવાનો મારો તાત્પર્યતા એ છે વિશેષ કે ગોપાલભાઈએ મનમાં એક સંકલ્પ કર્યો કે મારા ધર્મપત્ની પુષ્પાબેન આત્માને શાંતિ તો છે જ, પણ હજી કેવી રીતે શાંતિની અનુભૂતિ થાય અને એ દરમિયાન હું મારું કર્તવ્ય પતિ તરીકેનું કેવી રીતે હું નિભાવી શકું કે દિવંગત આત્મા વાયુ સ્વરૂપ છે, જે આજે આ કર્મ કરી રહ્યા છે એના વંશજ પિતૃનો ઉદ્ધાર તો થાય જ, એની સાથોસાથ એમના પિતાશ્રી વસ્તા બાપા એના આત્માને મુક્તિ થાય અને એને સાથોસાથ ડાયા બાપા પરિવાર એક એનો ઉદ્દેશ એવો એક છે કે કે મારા ધર્મપત્નીથી પુષ્પાબેનના આત્માને તો શાંતિ મળે તો જ આવું સત્કર્મ થઈ શકે, નકર ન થઈ શકે. તો પણ એનો ઉદ્દેશ એને કેવો છે કે એમની સાથોસાથ અમારા ડાયા બાપા પરિવારની અંદર કોઈ અમારા વંશજ એવા દિવંગત આત્મા હોય એની શાંતિ મળે અને એની સાથોસાથ આ વિષ્ણુયાગ દ્વારા દિવંગત આત્માને તિલાંજલિ આપી શકી, પુષ્પાંજલિ આપી શકી. પણ મને એક અતિ આનંદ છે કે મોરબીની અંદર તો વિષ્ણુયાગ ઘણા થઈ ગયા છે, પણ રવાપર ગામની અંદર આ પ્રથમ વિષ્ણુયાગ અને ત્રિદિવસીય વિષ્ણુયાગ કેવા એક ધન્યતાની અનુભૂતિ તો એવું કહી શકું કે ગોપાલભાઈને એક જિજ્ઞાસા અને એની સાથોસાથ એના પુત્ર ગૌરાંગભાઈ એને એવો આનંદ કે મારા માતૃશ્રીને હું તિલાંજલિ આપી શકું, વિમુક્ત કરી શકું અને એના આત્માને હું મોક્ષ આપી, એક જ ભાવના એવા પણ એક પરિવારની એકત્ર થઈ અને ગોપાલભાઈની એવી ભાવના કે મારો પરિવાર એકત્ર થઈ અને મારા ધર્મપત્ની પુષ્પાબેન આત્માને શાંતિ મળે.
રાજુભાઈ, આ વિષ્ણુયાગ યજ્ઞમાં કયા મુખ્ય મંત્રોચ્ચારો છે, શું મુખ્ય શરૂઆતથી વિધિ હોય છે અને કેટલા પ્રકારની કુલ આહુતિઓ આપવામાં આવતી હોય છે?
કહેવાનો મારો તાત્પર્ય છે, પ્રધાન્ય ભગવાન ગદાધર વિષ્ણુ ભગવાન જે આ જગતના પાલન પોષણ કરવાવાળા છે અને વિષ્ણુ ભગવાનની સાથોસાથ જેના દસ અવતારો છે એમાંનો એક અવતાર જેને કહેવાય ગદાધર વિષ્ણુ ભગવાન, જેની અષ્ટપટરાણીઓ છે, એની સાથે વિષ્ણુ ભગવાન છે એની આહુતિ તો આપી શકાય, પણ એના સાથે ગદાધર વિષ્ણુ ભગવાન અને ગદાધર વિષ્ણુ ભગવાન આપવાથી કમસે કમ ભગવાન વિષ્ણુની આહુતિ પંદર હજાર તો કમસે કમ આહુતિ આપવાની છે, જેને કહેવાય પુરુષ સૂક્તથી આહુતિ. અને ત્યાર પછી વિષ્ણુ સહસ્ત્રથી આહુતિ આપી અને એવા પુષ્પાબેન આત્માને તિલાંજલિ આપી છે. એવી અમારી એક ઉદાર ભાવના છે કે અમારું જે કર્તવ્ય છે બ્રાહ્મણોનું, એ કર્તવ્ય એક નિષ્ઠાથી એક ભાવથી અમે દીપાવી શકીએ અને પુષ્પાબેન આત્માને શાંતિ મળી શકે.
આજથી જે આ ત્રિદિવસીય વિષ્ણુયાગ યજ્ઞ શરૂ થયો છે, તો આજથી લઈને આવતીકાલે ને ત્રણ દિવસ દરમિયાન કયા પ્રકારના વિશેષ આયોજનો રહેશે?
કહેવાનો અર્થ પહેલા તો વિશેષ આયોજન એ છે કે આજનો દિવસ દાવા સ્થાપિત દેવતાની પૂજન અર્ચન કર્યું અને ત્યાર પછી હોમાત્મક કર્યું અને કાલના સત્ર દરમિયાન ભગવાન વિષ્ણુને એક નિષ્ઠાથી એ ભાવથી પૂજન અર્ચન કરી અને ભગવાન વિષ્ણુના નામાકરણ સહિત અને પુરુષ સૂક્ત સહિત એનું પૂજન અર્ચન કરી ષોડશોપચાર પૂજન, રાજોપચાર પૂજન કર્મ કરી અને ત્યાર પછી ભગવાનની અમે આહુતિ કર્મ કરશું અને દિવંગત આત્માને શાંતિ મળશે. આ ઉદ્દેશ્ય એક છે અમારે કે જે આ યજ્ઞ દ્વારા જે ઉર્જા થાય અને ભગવાન વિષ્ણુના ચરણવિંદની અંદર અમે ઉર્જા સમર્પિત કરી શકીએ અને ગૌરાંગબેના માતૃશ્રીના આત્માને શાંતિ મળી શકે એવી જ અમારી એક ભાવના છે.
બહુ સારી વાત કહેવાય કે પિતૃના મોક્ષાર્થે ગોપાલભાઈ કાસુંદ્રા તેમના દ્વારા અત્યારે હાલ સમસ્ત કાસુંદ્રા પરિવારના પિતૃઓ માટે અને એમના મોક્ષાર્થે આ વિષ્ણુ યાગ મહાયજ્ઞ કે જે ત્રિદિવસીય રહેશે, આજથી શરૂ થઈ ચૂક્યો છે. દર્શકોને વિગત આપી દઉં કે આવતીકાલે એક ધૂનનું પણ આયોજન કરવામાં આવશે અને એમના પછીના દિવસે એટલે કે ત્રીજા દિવસે ભૂંડલા રોડ ઉપર આવેલા રામેશ્વર પાર્ટી પ્લોટમાં જ મહાપ્રસાદનું પણ એક વિશેષ આયોજન પણ કરવામાં આવશે. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે સોયની અણી ઉપર રાઈનો દાણો પણ જેટલી વાર ટકી શકે એટલી વાર પણ જો તેઓ કોઈ મનથી ભગવાનને યાદ કરી લે તો પણ તેનો મોક્ષ નિશ્ચિત હોય છે. ત્યારે આ એક બે કલાક નહીં પરંતુ ત્રિદિવસીય સતત ત્રણ દિવસનો આવો વિષ્ણુ યાગ યજ્ઞનું આયોજન કરીને આ જે કાસુંદ્રા પરિવાર છે, ખાસ કરીને ગોપાલભાઈ કાસુંદ્રા અને તેમના પરિવારના તમામ સદસ્યો તેમના પિતૃ માટે જે આ મોક્ષનું જે આ શુભ કાર્ય કરી રહ્યા છે તે ખરેખર સરાહનીય કહી શકાય. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news.
આરતી વિષ્ણુ ભગવાનની થાય. જ્યોત જગાવો શ્યામ.
હે તિલક.
શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે.